જૂનાગઢમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કોમી એકતાના પ્રતીક સમી ઉપલા દાતારની ધાર્મિક જગ્યા ખાતે દેશના 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. પૂજ્ય ભીમ બાપુ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ છે. Story report by Paresh Budhbhatti.
ઉપલા દાતારની જગ્યામાંથી ભીમબાપુ મહંત બોલું છું. આજનો દિવસ 15મી ઓગસ્ટે છે, તો દર વર્ષે અમે ધ્વજવંદન કરી છીએ. સાગરભાઈ કટારિયા છે, એના વિદ્યાર્થી 200-300 છોકરા દીકરા દીકરીઓને લાવે છે દર વર્ષે, અને દર વર્ષે અમે ધ્વજવંદન કરીએ છીએ. અને અમારે ગૌશાળા છે, એના ગાયનું ચોખ્ખું ઘીનો શીરો બનાવી છીએ, મહાપ્રસાદ બનાવી છીએ અને જમવાનું દાળ ભાત શાક સંભારા બુંદી ગાંઠિયા સાસુ બધું પેટ ભરીને માં છે અને બધા ખૂબ આનંદ કરે છે અને બધા ધન્ય બને છે. જય દાતા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.